મિત્રો, આ છે ને સુરતની માતાવાડી ગલી છે. અહીંયા તમને જેન્ટ્સ સિવાય કાંઈ તમને દેખાય જ નહીં, બધું મતલબ જેન્ટ્સ જેન્ટ્સ ને જેન્ટ્સ. તમે જુઓ, એમાં ભાગળ આવ્યા પણ આની ટ્રાફિક છે ને જાણે દિવાળીનો રાભડો ફાટ્યો એવી ટ્રાફિક છે. એમ જો નીકળાતું જ નથી ટ્રાફિક. જો મેં ટાટાના ચપ્પલ ગોતી ગોતીને થાકી ગયા, પણ ભાગળ અમને ક્યાંય મળ્યા નહીં. હવે છે ને ફાઇનલી અમારે છે ને ટાટાએ જવું જ પડે. સોરી સોરી સોરી, બહુ મોટી ભૂલ થઈ ગઈ. અમે એટલે આજે અમે બે ડિસિઝન લીધો છે, આવતા રવિવારથી બહારનું પીઝાની ગમે એ વસ્તુ બહારનું બંધ.
हैं? ये क्या हो गया? ये ये, ये क्या सुन रहा हूँ मैं?
ભાઈ ગુડ આફ્ટરનૂન અને રામ રામ બધાને, સ્વાગત છે તમારું મારા નવા એક વિડીયો બ્લોગની અંદર. અને ભાઈ સબસ્ક્રાઇબ ન કર્યું તો પહેલા કહી દો, સબસ્ક્રાઇબ કરી લેજો મારી ચેનલને. અને આજે ભાઈ રવિવાર છે, મસ્ત મજાની. અત્યારે સૌથી પહેલા જવાનું છે. આજે શું છે ખબર છે? તહેવાર. બધાને જન્માષ્ટમી ને એ બધું બહુ યાદ રહે, પણ આજે નવો તહેવાર છે. કોઈને ખબર હોય ને તો કહી દઉં, ન ખબર હોય તો આજે છે રાધાષ્ટમી. તો આપણે અત્યારે સૌથી પહેલા જવાનું છે ઇસ્કોન મંદિરે દર્શન કરવા અને થોડોક એન્જોય કરવા. ત્યાંથી પછી કન્ટિન્યુ કરશું આગળ જેમ જાય એમ શું કરવાનું છે. તો સૌથી પહેલા આપણે જઈએ ઇસ્કોન મંદિરે રાધાષ્ટમી સેલિબ્રેશન કરવા. ભાઈ સોરી સોરી સોરી, બહુ મોટી ભૂલ થઈ ગઈ. એમાં એવું હતું, રાધાષ્ટમી હતી ને બપોરે બાર વાગ્યા સુધી જ હોય. અમે આવ્યા અત્યારે ત્રણ વાગ્યા ને એમાં છે ને જો પબ્લિકે બધું વયું ગયું અને બધું પતી ગયું અત્યારે. મતલબ મસ્ત મસ્ત બધું હતું અત્યારે, રાજાભિષેક ને બધું બહુ મસ્ત મસ્ત હતું, એમાં બધું અત્યારે પતી ગયું. એટલે અત્યારે કાંઈ તમને દેખાડવા જવું ને, હું ખુદ ખાલી દર્શન કર્યા, કાંઈ જોવા જેવું કાંઈ વધ્યું જ નહીં, કારણ કે બહુ મોડું થઈ ગયું. મને મારી ફર્સ્ટ હતી આ, નકર તો અહીંયા બધાને પૂછ્યું નહીં કે બપોર બાર વાગ્યા સુધી જ હોય, એટલે થોડીક ભૂલ પડી ગઈ. કાંઈ વાંધો નહીં, હવે અહીંથી છે ને થોડાક આગળ જાય, ધીરે ધીરે બધું કરીએ પ્લાનિંગ રવિવારનું, જેમ જેમ થોડું ઘણું શોપિંગ કરવાનું છે એ કરીએ ને આગળ કન્ટિન્યુ કરીએ. હવે મિત્રો આ છે ને સુરતની માતાવાડી ગલી છે. અહીંયા તમને જેન્ટ્સ સિવાય કાંઈ તમને દેખાય જ નહીં, બધું મતલબ જેન્ટ્સ જેન્ટ્સ ને જેન્ટ્સ. તમે જુઓ, ક્યાંય તમને લેડીઝ નહીં દેખાય આમાં. આ બધા હીરાવાળાની ગલી છે આ બધી. તમે જ્યાં જ્યાં જોવો ને ત્યાં તમને જો કાંઈ તમને લેડીઝ દેખાય જ નહીં. જો બધા આદમી આદમી આદમી, ક્યાંય લેડીઝ નહીં. પાછા છે ને ઓફિસે આવી ગયા. ઇસ્કોન મંદિરે ગયા હતા, ત્યાંથી પછી છે ને એની શેરવાની એક સિલેક્ટ કરવા ગયા હતા. શેરવાની પછી એટલે ન બતાવીને કીધું નહીં એવું, કારણ કે દર રવિવારે શેરવાની શેરવાની કેટલું કરવું એમ. ગયા રવિવારે શેરવાની લેવા ગયા હતા, તો થોડીક વાર હોસ્પિટલ આગળ બોલાઈ જાય, થોડીક વાર છે ને ઓફિસે આવી ગયા. અને હવે અહીંથી એક પ્લાન બનાવીએ, સાડા ચાર વાગ્યા ઇવનિંગના, કંઈક પ્લાન બનાવીએ ભાઈ, તો જો આડાઅવળું જવાય તો. બાકી આખો કન્ટેન્ટ વિખાઈ ગયો. સૌથી મેન કન્ટેન્ટ હતો કે ભાઈ ઇસ્કોન મંદિરે આજે રાધાષ્ટમી ઉજવીએ અને આખો વ્લોગ ને પૂરો કરીએ પંદર વીસ મિનિટનો, પણ અમે મોડા પડી ગયા. કોઈ મતલબ કોઈને પૂછ્યું નહીં, ફ્રેન્ડ સર્કલમાં કોઈને કાંઈ પૂછ્યું નહીં, અને અમે ગયા અઢી ત્રણ વાગે ગયા ને એમાં છે ને રાધાષ્ટમી બધી સેલિબ્રેશન થઈ ગઈ હતી. એટલે નકર તમને વ્લોગ એને ત્યાં છે ને ફૂલ પરમિશન હોય ઇસ્કોન મંદિરે, તમે ફોટા પાડી શકો, વિડીયો ઉતારી શકો, તમે વ્લોગ શૂટિંગ કરી શકો અને કોઈને પરમિશન, મતલબ ગમે એ વ્યક્તિનું તમે શૂટ લઈ શકો અને ફૂલ પરમિશન હોય એટલે જવાનું હતું. પણ તમને કીધું એમ મોડું થઈ ગયું ને એમાં કાંઈ થયું નહીં. હવે સાડા ચાર વાગ્યા છે, પાછા ઓફિસે આવી જાય, ઘડીક વાર બેસીએ, થોડીક વાતચીત કરી અને પછી અહીંથી કંઈક પ્લાન બનાવીએ. હવે રવિવાર છે એટલે બ્લોગ તો પૂરો કરવો પડશે, એટલે કંઈક પ્લાન બનાવીએ, જો થઈ જાય તો ત્યાં જાવું, એટલે તમને હમણાં બતાવીએ. અત્યારે યોગેશ તો નથી ઓફિસે, યોગેશ બહાર ગયો છે થોડીક વાર એની ઓફિસ હતી, અને હમણાં આગળ પછી એ આવી જાય એટલે કંઈ કરીએ. અને દર રવિવાર ખાવા પીવાનું તો અમારે બહાર હોય જ, ઘરે કાંઈ જમવાનું હોતું નથી, એટલે જોઈએ કંઈ ખાવા પીવાનો ખાવા પીવાનો પ્લાન બને તો બનાવશું અને મિત્રોને કંઈક ફોન કરીએ આવે તો એ બધાને બોલાવીએ આગળ. કન્ટિન્યુ રહ્યો, તમને હવે કંઈક પ્લાન બનાવવા બની જાય ને એટલે હું તમને કહું. ભાઈ છે બે અમે ઓફિસે હુઈ ગયા અને હુઈ ગયા ને જાગ્યા ને ડાયરેક્ટ પાંચ વાગી ગયા ને ચા મંગાવીને તો ચામાં મૂળ વહી ગયો. આખી ચા છે ને મોરસ વગરની આવી, મતલબ ખાંડ નાખી જ નહીં જરી કે એક એક પર્સન્ટ નાખી હોય ને તો હાલે, એક પર્સન્ટ નાખી નહીં. હાવ ખાંડ વગરની ચા પીધી ને હવે છે ને અહીંથી બહાર જવાનું પ્લાન કરીને બહાર નીકળીએ. હવે ભાઈ અમે ભાગળ આવ્યા પણ આની ટ્રાફિક છે ને જાણે દિવાળીનો રાભડો ફેટો એવી ટ્રાફિક છે, એમ જો નીકળાતું જ નથી. ટ્રાફિક જુઓ
A few inches later.
ભાઈ, નથી અહીંયા આવા છે, જો આવા આવા છે, જેવા લેવા ને એવા નથી બધા, જો આવા છે. ઈ જો ટાટામાં જોયા હતા ને આવા હતા, પણ આ ડિઝાઇન જો ઓકવર્ડ ડિઝાઇન છે. આ જો ટાઈગર, આ જો અહીંયા બધા આવા છે, મતલબ ત્યાં હતા ને ટાટામાં હતા ને એવા નથી અહીંયા. રાજા રજવાડામાં આવ્યા હોય ને એવા દાદરા છે, બાકી જોરદાર. અહીંયા કોકના માથું અડી ગયું ને તો હોજવાડી દે માથું, ક્યાંય નથી જેવા જોતા ને એવા મોલ જેવા મોલમાં મળશે. હવે અમારે આવી ટાઈપમાં તે લેવાના છે, અમારે આવા ટાઈપમાં જ જોતા છે. આ પાણીમાં ન હાલે એમ કે છે.
અમે ટાટાના ચપ્પલ ગોતી ગોતીને થાકી ગયા, પણ ભાગળ અમને ક્યાંય મળ્યા નહીં. હવે છે ને ફાઇનલી અમારે છે ને ટાટાએ જવું જ પડશે. અમે સસ્તું ગોતવા આવ્યા પણ સસ્તું મળ્યું નહીં અને અંધારું થઈ ગયું, સાડા સાત વાગી ગયા. હવે અમે અહીંથી ટ્રાફિકમાંથી ધીરે ધીરે નીકળીએ અને કંઈક હવે ઓપ્શન નથી, પેટ પૂંજાનું કંઈક કરીએ. ટાટાના ચપ્પલ તો ત્યાંથી આવી જાય, હવે પેટ પૂંજાનું કરી ગઈ. ભાઈ રખડી રખડીને છે ને આ મારો બેટો પીઝા ખાવા જ લાવે. દર રવિવારે pizza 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 pizza. અહીંયા આવ્યો અત્યારે અમે ટોરેન્ટોમાં. ધરાતો જ નથી પીઝાથી મારો બેટો. પીઝા ખાઈ ખાઈને ધરાતો નથી. બધું ખવાઈ ગયું, લઈ લીધું. હવે ગુલાબ જાંબુ એ હટકા ગરમા ગરમ છે. મેં કીધું ભૂકા કાઢીને, કાઢતો નથી ભૂકા, હું એકલો ગુલાબ જાંબુ ખાવા. હવે હવે પીઝા ખાઈ લીધા અને અમારા આ જિંદગીના આજે અમે બે મેન યોગે છે ડિસિઝન લીધું છે કે આ અમારી જિંદગીના નહીં, હવે જોઈએ આગળ જઈને, પણ અત્યારે દોસ્તીના. અને વ્લોગ દર રવિવાર શૂટ કરે, દર રવિવાર બે બહુ બહારનું ખાઈને, એટલે આજે અમે બે ડિસિઝન લીધો છે આવતા રવિવારથી બહારનું પીઝા નહીં, ગમે એ વસ્તુ બહારનું બંધ, બહારનું ખાવાનું થતું નથી. એક પર્સન્ટ એટલે એક પર્સન્ટ નહીં, ઘરે જઈને ખાવાનું. બહારનું હવે ગમે એ વસ્તુ, પીઝા હું ગમે એ ફૂડ હોય, ફાસ્ટ ફૂડ હોય, નોર્મલ વડાપાવ હોય એ નહીં. અને રવિવારથી બંધ. અને મારે હોસ્પિટલે હવે હું રોંઢે ઇવનિંગમાં જાય ને તો ઇવનિંગમાં હવે હું બહારનું ખાવાનું નથી. આમ આમ કરે, ઓલી સ્ક્રીન હોય ને આમ આમ કરે, કેમેરામાં આવીને કે નહીં આમ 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 ને કેમેરામાં આવો આમ બધાને ભૂંડા લાગો છો. અને ભાઈ હાલો હવે હાંસ પડી ગઈ, નવ વાગી ગયા છે. આજનો વ્લોગે પૂરો કરી દઈએ. અને ભાઈ તમે પ્લીઝ સપોર્ટ કરો, સપોર્ટ કરો, સપોર્ટ કરો, સપોર્ટ કરો. અને ભાઈ વિડીયો ગમતા હોય તો કમેન્ટ તો કરો કે ભાઈ કેવા વિડીયો બને છે. કમેન્ટ હમણાં પાછી ઓછી થઈ ગઈ છે, કમેન્ટ કરો. સાંભળો જો અવાજ કરે જો, કરીને કરીને હવે કરીને એ એ કરતો કરતો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બે ત્રણ નવા લોકોને ચેનલ શેર કરવાનું પણ ભૂલતા નહીં. મળીએ કાલ નવા વ્લોગમાં, ત્યાં સુધી રામે રામ મંડળીને.